નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ ચાર મારી લેખન પોથી ના પેજ નંબર બેતાલીસથી ચુમ્માલીસની વાત કરવાના છીએ. તો અહીંયા બેતાલીસમાં પેજ ઉપર હિન્દી શબ્દ લેખન આપ્યું છે, તો આપણે જોઈએ હિન્દી શબ્દ લેખન. મિત્રો, આવા જ મારી લેખન પોથીના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ ચાર મારી લેખન પોથી પેજ નંબર બેતાલીસ, હિન્દી શબ્દ લેખન. આપેલ હિન્દી મૂળાક્ષર જે શબ્દમાં આવતો હોય તે હિન્દી શબ્દ લખો. તો ક ઉપરથી કમલ, કરેલા, કલશ. ખ ઉપરથી ખત, ખરગોશ, ખટ્ટા. ગ ઉપરથી ગન્ના, ગહેના, ગધા. ઘ ઉપરથી ઘડી, ઘડા, ઘંટી, ઘોડા. ત્યાર પછી ચ ઉપરથી ચમચ, ચાવલ, ચશ્મા. છ ઉપરથી છાતા, છત, છલ્લી. જ ઉપરથી જૂતા, જામુન, જીભ. પછી જ ઉપરથી ઝરોખા, ઝંડા, ઝરના. ટ ઉપરથી ટોપી, ટમાટર, ટોકરી. ઠ ઉપરથી ઠપ્પા, ઠેલા, ઠેંગા. ડ ઉપરથી ડમરું, દંડા, ડાયરી. ઢ ઉપરથી ઢેર, ઢક્કન, ઢાલ. ત્યાર પછી હણ ઉપરથી ભાષણ, બાણ, પ્રણામ. ત ઉપરથી તરાજુ, તાજ, તોતા. થ ઉપરથી થાલી, થાનેદાર, થર્મસ. દ ઉપરથી દૂધ, દાંત, દવાઈ. આ બેતાલીસમું પેજ હતું. હવે આપણે તેતાલીસમું પેજ છે. એમાં ધ ઉપરથી ધન, ધનિયા, ધરતી. ન ઉપરથી નમક, નલ, નાક. પ ઉપરથી પતંગ, પેડ, પત્તા. ફ ઉપરથી ફેન, ફોજ, ફલ. બ ઉપરથી બસ, બટન, બદરખ, બતરખ. ભ ઉપરથી ભારત, ભીંડી, ભોજન. મ ઉપરથી મોર, મટર, મછલી. ય ઉપરથી યશ, યાક, યોગી. ર ઉપરથી રસ્સી, રથ, રોટી. લ ઉપરથી લડકી, લક્ષ્મી, લાઠી. વ ઉપરથી વિમાન, વજન, વાહન. સ ઉપરથી સેબ, સમોસા, સપેરા. સ ઉપરથી ધનુષ, ષષ્ઠપદ, ષષ્ઠકોણ. સ ઉપરથી શંખ, શહદ, શેર. હ ઉપરથી હલ, હિરણ, હંસ. ક્ષ ઉપરથી ક્ષેત્ર, ક્ષાર, ક્ષમતા. આ તેતાલીસમું પેજ હતું. હવે આપણે ચુમ્માલીસમું પેજ જોઈએ તો ત્ર ઉપરથી ત્રિયાલ, ત્રિશુલ, ત્રેસઠ. ન ઉપરથી જ્ઞાન, જ્ઞાની, જ્ઞાનકોશ. સ ઉપરથી શ્રમિક, શ્રવણ, શ્રીફળ. અ પરથી અજગર, અમર, અમૃત.
ત્યાર પછી આ ઉપરથી આમ, આનંદ, આરામ. ઈ ઉપરથી ઈમલી, ઇમારત, ઇમારતી. ઈ ઉપરથી ઈક, ઈટ, ઈદ. ઉ ઉપરથી ઉલ્લુ, ઉપહાર, ઉસ્તરા. ઉ ઉપરથી ઊન, ઉપર, ઊંટ. રૂ ઉપરથી ઋષિ, ઋતુ, ઋચા. એ ઉપરથી એક, એડી, એકતા. એ ઉપરથી એન, એનક, ઐરાવત, એલાન. ઓ ઉપરથી ઓખલી, ઓનમ, ઓઢણી. ઔ ઉપરથી ઔરત, ઓજાર, ઔષધિ. અ ઉપરથી અંગૂર, અંક અને અંગૂઠી. તો મિત્રો, આ હતું આપણું ધોરણ ચાર મારી લેખન પોથી પેજ નંબર બેતાલીસથી ચુમ્માલીસનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.